નમસ્કાર, હું છું આપણી સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ કાર્યક્રમ સમસ્યા તમારી લડત અમારી. આજે આપણે વાત કરવાના છીએ સુરતમાં હમણાં હાલમાં જે હિસાબે જોયું કે જે વરસાદથી પાણી ભરાયું છે તેને લઈને. સુરત અને ગુજરાતમાં હાલ ચોમાસાનો હજી તો વિધિવત પ્રારંભ થયાને ગણતરીના દિવસો જ વીત્યા છે, ત્યાં જ સુરતી લાલાઓને ખાડીપૂરનો સામનો કરવાનો વારો આવ્યો છે. જ્યાં જણાવી દઈએ કે બાવીસ જૂને રાત્રે અને ત્રેવીસ જૂને દિવસભર સુરત શહેરમાં ધોધમાર વરસાદ વરસતા શહેરના અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. જ્યાં શહેરના વરાછા રોડ, અડાજણ સહિતના વિસ્તારો મુશ્કેલીમાં મુકાયા હતા. તે ચોવીસ જૂને વહેલી સવારથી જ સુરત શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદ વરસતા શહેરમાંથી પસાર થતી જે ખાડી ઓવરફ્લો થતા સીમાડા, Parvat Patiya, સરથાના, ગોડાદરા, ભટાર, લિંબાયત, સણિયા હેમાદ સહિતના વિસ્તારના લોકો ભારે મુશ્કેલીમાં મુકાયા હતા. ત્યાં સતત બીજા દિવસે પણ ખાડીપુરના પાણી હજુ તો ઓસર્યા જ નથી. ત્યાં સુરતના Parvat Patiya વિસ્તારમાં આવેલી સોસાયટીઓની બહાર છેલ્લા ત્રણ દિવસથી પાણી ભરાયેલા રહેતા સ્થાનિકોની હાલત કફોડી બની છે.
સુરત મહાનગરપાલિકાના લિંબાયત વિસ્તારમાં આપણે ઊભા છે. મીઠી ખાડી વિસ્તારમાં તમે જોઈ છે, આ રજા ચોક છે અને રજા ચોકમાં આજુમાં કમરુનગર આ વિસ્તારની ઘટના છે. અહીં પાણી પાંચ થી સાત ફૂટ ઊંચું પાણી ભરાયું છે. એ જગ્યા પર એક ઇમરજન્સી કોલ એકસો આઠમાં લગાવવામાં આવ્યો છે. એક વ્યક્તિ પેશન્ટ છે તેને કાઢવામાં આવે, ફાયર બ્રિગેડની ટીમ દ્વારા તેને અહીંથી લઈ જવામાં આવી રહ્યું છે. તમે મારી નજરે જોઈ શકો છો કે આ ફાયર બ્રિગેડની ટીમ, બોટ નથી, અહીંયા કોઈ સાધન નથી, તો સ્ટ્રેચરમાં આ વ્યક્તિને ઘરથી પાણીના પ્રવાહમાં આ લોકો મળીને અહીંયા એમ્બ્યુલન્સમાં લાવી રહ્યા છે. સુરત મહાનગરપાલિકાની આ બેદરકારી સામે લોકોનો ઘણો રોષ છે. આ સ્ટ્રેચર પર વ્યક્તિને ઇમરજન્સી મેડિકલ સુવિધા જોતી હોય તેવી આ સમયે સુરત શહેર જે વિકાસના નામે આખા દેશમાં પ્રખ્યાત છે, ગુજરાત મોડલનું જે દેશમાં નામ છે, એ મોડલના સામે તમે જોઈ શકો છો એ મોડલના નામે શું થઈ રહ્યું છે. સુરતમાં એક મેડિકલની સર જે લોકોને મેડિકલની જરૂર છે તેવી સમયે એક બોટ નથી, એમ્બ્યુલન્સમાં લઈ જવા માટે આ લોકોને ફાયર બ્રિગેડના લોકોને સ્ટ્રેચરમાં પાણી ભરી પાણીમાં ઉતરીને લઈ જવું પડે છે.
જે રીતના જોઈ શકાય દ્રશ્યમાં હતા કે ફાયરના જવાનો જે રીતના જે છે દર્દીને જે છે લાવવામાં આવી રહ્યો છે.
આ ઘટના શર્મસાર કરી રહી છે સુરતની સુરતની કામગીરીને ને સુરત મહાનગરપાલિકાની કામગીરીને.
આ વર્ષે મહેમાન જે અચાનક બેભાન થઈ ગયા છે, એમની તબિયત લથડી છે અને એકસો આઠ મિનિટ ટીમ પર આવી રહ્યું છે, પરંતુ વધુ સમય વીતી ગયો.
તમે જોઈ શકો છો આ ઘટના છે. આજે બીમાર વ્યક્તિ છે, વૃદ્ધ વ્યક્તિ છે, તેની દશા જોઈ શકો છો ભરતા પાણીમાં અને આ પાણીમાં લઈ જતા નજરે પડી રહ્યા છે.
આ દ્રશ્યમાં જોઈ શકાય છે ફાયરના જવાનો કઈ રીતના જે છે મહેનત કરીને જે છે આ લાવવામાં જે છે અહીંયા આવી રહ્યો છે.
ત્યારે એ સમયે તમે જોઈ શકો છો કે આ ફાયર બ્રિગેડના લોકોને મજબૂરીમાં પાણીમાં ઉતરીને જવું પડી રહ્યું છે.
હાલમાં સુરત મહાનગરપાલિકાની ગંભીર બેદરકારી છે કે સુવિધા હોય ઝડપથી અહીં જે છે વાલી
અહીંના લોકોનું જીવનમાં જે માંગણી છે, જે તકલીફ છે, તે કેવી રીતે થશે પૂરી એ લોકોને ખબર નથી પડતી. આ લોકો આ પહેલા ગુજરાતમાં, સુરતમાં પહેલા ત્રણ દિવસના વરસાદમાં આ પર કન્ડિશન છે આ વિસ્તારની તે જોવા યોગ્ય જ નથી. આ સર્વ આ પ્રશાસન માટે ને સુરત અને ગુજરાત માટે શર્મસાર બાબત છે કે અહીં આ વિસ્તારમાં પાણી નિકાલ કરવાનો સુરત મહાનગરપાલિકા ફેલ ગઈ. મોટા મોટા વાયદા કરતી હતી સુરત મહાનગરપાલિકા કે આ વખતે જે થયું છે આવતા વર્ષે નહીં થાય, પણ આ ત્રીજા ત્રણ દિવસના વરસાદમાં જ અહીં પાંચ થી સાત ફૂટ પાણી છે. લોકોને જીવન જરૂરી જે ચીજ છે તે પણ સુવિધા પણ ઉપલબ્ધ નથી. એવી કન્ડિશનમાં આ લોકો આજે મજબૂર બન્યા છે. તમે જોઈ શકો છો આ ફાયર બ્રિગેડના જીવાનો સ્ટ્રેચરમાં પાણીમાં.
તો હાલ હવે આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા મહેમાન ધર્મેશભાઈ ગામી, જે એક સામાજિક કાર્યકર છે, સુનિલભાઈ પ્રજાપતિ અમારા સુરતથી સંવાદદાતા. ધર્મેશભાઈ, આપનું સ્વાગત છે અમારી સાથે આજની આ ચર્ચામાં. ધર્મેશભાઈ, આપણે વાત કરીશું હમણાં હાલમાં જે હિસાબે સુરતમાં જે પાણી ભરાયું છે, ખાડીપુરની સ્થિતિ સર્જાઈ છે, તેને લઈને હમણાં હાલમાં આપ કઈ દૃષ્ટિએ જુઓ છો?
સુરતમાં પાણી ભરાઈ જવું એ કઈ નવી વાત નથી. એ છેલ્લા આઠ દસ વર્ષથી જ્યારે પણ વરસાદ આવે ત્યારે જે મીઠી ખાડીનું પૂર છે એ યથાવત હોય છે, આવે છે, લોકો બે ચાર દિવસ પાણીમાં રહે છે.
જી
પરંતુ આ વખતે માનનીય જે મેયર છે, સુરતના પ્રથમ નાગરિક છે, એ લોકોએ એવો દાવો કર્યો હતો કે સુરતને પૂરની પરિસ્થિતિનો સામનો આ વખતે નહીં કરવો જોઈએ. એ ટાઈપનું કામ સુરત મહાનગરપાલિકાએ કર્યું છે, એટલે ચિંતા કરવાની જરૂર નથી. પરંતુ જેમ પ્રી મોન્સૂનના નામ પર બજેટો ફળવાય છે, લોલમ લોલ ચાલે છે, એની આ અવદશા છે. અને આજે એ મીઠી ખાડી નહીં, મીઠી ખાડી, પર્વત પાટિયા, સણિયા, ભટાર આઝાદનગર, વરાછાના અમુક એરિયાઓ છે, લંબે હનુમાનના અમુક એરિયાઓ છે, બીજા અમુક એરિયાઓ છે, અડાજણના એરિયાઓ છે, પાલના એરિયાઓ છે, વેસુના એરિયાઓ છે. સુરતમાં લગભગ જગ્યા પર, એટલે કે શહેરની દસ પંદર ટકા સોસાયટીઓ પાણીની તકલીફ વેઠેલી છે. એટલે માત્ર ને માત્ર મહાનગરપાલિકા પોલમપોલ વાયદા કરે છે, મેયરનું કશું ઉપજતું નથી. આ ઓફિસરો ઓફિસની અંદર બેસી અને કાર્ય કરે છે. એ પાયાનું જો કામ થતું હોય, સત્તર સત્તર હજાર કર્મચારીઓ મહાનગરપાલિકાના છે, અને જો હું માનું છું કે એ પ્રી મોન્સૂનના નામે આટલું બજેટ ફળવાતું હોય અને પાયાનું કામ થતું હોય તો ચોક્કસ સુરતની પ્રજાને પૂરમાંથી મુક્ત કરી શકાય. પરંતુ આ સત્તાવાળાઓને કોઈ કહેવા વાળું નથી. એમને એવું જ છે કે જે કઈ છીએ અમે જ છીએ, અમને આ પ્રજા કશું બોલી નથી શકવાની. પણ પ્રજાને ખરેખર દુઃખ છે, પ્રજાને તકલીફ છે. જે રીતના માર્કેટોની અંદર વેપારીઓનું માલ સામાન બગડ્યું છે, લોકોની ગાડીઓ અમુક બગડી ગયેલી છે પાણીમાં, જે ખરાબ થઈ છે, મહાનગરપાલિકા એક પણ રૂપિયો તો આપવાની નથી. એટલે ખાલી ખોટા ખોટા આ મેયરશ્રી અને પ્રશાસન ગપગોળા મારે છે. અને આ સુરતને પહેલા જ વરસાદની અંદર જે રીતના ધમરોડ્યું છે, જે લોકોને હાલાકી થઈ છે, જે પરેશાની થઈ છે, આજ પણ ગઈકાલને લઈને આજ આજ હજી સુધી પાણીનું જે પ્રભાવ છે એ એ પ્રવાહ છે એ ઘટ્યો નથી. હજી પણ અમુક એરિયાઓ પાણીની અંદર છે, બે બે અઢી અઢી ફૂટ પાણી છે. એટલે આ ભાઈ કંઈક કરો, પ્રશાસન તમને ચૂનીને કદાચ મોકલેલા છે આ પબ્લિકે, તો આ મરવા માટે નહીં, આ પૂરમાં હેરાન થવા માટે નહીં.
જી
તમારી પાસે આટલા વર્ષોથી સત્તા છે, તમે જાપાનના ત્યાં કને ટૂર કરો, બીજી જગ્યાના ટૂર કરો અને જાણો, જુઓ કે દુનિયામાં આવું થાય છે, આના નિવારણ માટે આવું છે. તેમ છતાં તમે સુરતનું માત્ર પૂરનું જે વાત છે એને નિવારી નથી શકતા. એટલે આ બધી વાહિયાત વાતો છે. દસ હજાર કરોડનું બજેટ છે, પ્રાથમિક સુવિધા આપવામાં પણ મહાનગરપાલિકાનું પ્રશાસન ફેલ રહેતું હોય તો અમારા બધા માટે દુઃખ છે. કાલે પણ મેં મેયરશ્રીને પ્રશ્ન પૂછેલો કે સાહેબ, તમે જે વાત કરેલી કે આ વખતે પૂર નહીં આવે, તે ગોળ ગોળ જવાબ આપે છે કે આટલા વરસાદ આવ્યો, આટલા ઇંચ વરસાદ આવ્યો. આપણે માની લઈએ સુરતમાં પહેલી વાર તો આટલો વરસાદ આવ્યો નથી. સુરત એક વરસાદનું ઘર છે, દક્ષિણ ગુજરાતમાં વરસાદ આવે છે, વરસાદ ક્યારે ઓછો વધારે હોય છે એ સ્વાભાવિક છે, પરંતુ એ માનવા તૈયાર નથી કે ઘણી બધી જગ્યાઓ પર ગટરની અંદર પ્લાસ્ટિકના કારણે ચોકઅપ થયેલા છે, એ કામ નથી થયું, એના કારણે આ પબ્લિકને થોડી તકલીફ પડી છે, એ માનવા તૈયાર નથી.
જી
અરે માની લેવું જોઈએ, પ્રજા જ બધું છે, જે કઈ છે એ પ્રજા તમને ચૂંટી લાવે છે તો ઘરે પણ બેસાડશે. એટલે કહેવાનો મતલબ મારો આ છે કે આ દુઃખ સાથે, પીડા સાથે, એક સુરતીઓની વેદના સાથે હું આટલું બધું કિશનજી બોલી રહ્યો છું કે જેમનું જે ગયું છે સામાન, જેમના જે લોકો હેરાન થાય છે, જે બાળકો હેરાન થાય છે, એટલે દુઃખ થાય છે.
જી જી સુનિલ, આપણે વાત કરીએ જે હિસાબે આ જે ખાડીપુરની જે સ્થિતિ સર્જાઈ છે, આમાં આપણે જે જોયું કે એક મરીજ જેમને હોસ્પિટલ લઈ જવાનો હતો અને હોસ્પિટલ લઈ જવા માટે માણસ આખો ડૂબી જાય તેટલું પાણી હતું, છાતીસમા પાણીમાંથી એમને સ્ટ્રેચર પર લઈ જવામાં આવ્યો હતો. લગભગ અંદાજે આપણે વાત કરીએ તો પાંચસો મીટરની આસપાસ એમને સ્ટ્રેચરમાંથી સ્ટ્રેચર ઉપર લઈ જવામાં આવ્યો હતો. એ જે દુઃખ છે, જે પીડા છે, તે સ્થાનિક લોકો, સ્થાનિકોની અત્યારે શું માંગ છે? સુનિલ, આપનો અવાજ નથી આવી રહ્યો, આપ મ્યુટ અનમ્યુટ કરો.
કિશન, ચોક્કસથી જવા અવાજ આવ્યો કિશન?
જી જી
કિશન, ચોક્કસથી જણાવ્યું છે, આજે ઘટના સુરતમાં બની છે. મીઠી ખાડીના બાજુમાં જે ઘટના બની છે ત્યાં જે ખાડીનું પૂર આવ્યા પછી લોકોની જે પરિસ્થિતિ છે ને તેમાં પાછું મેડિકલ સારવાર, તાત્કાલિક સારવારની જે જરૂર પડી ને તેમાં જે ગુજરાત મોડલ આખા દેશમાં વખણાયું. બે હજાર ચૌદથી ઘણી ચૂંટણીઓ છે જ્યાં ગુજરાત મોડલના નામે વોટો લેવામાં આવ્યા. આજે ગુજરાત મોડલની જે પરિસ્થિતિ જોવા મળી ખૂબ જ નિંદનીય છે. લોકો એનું મજાક બનાવી રહ્યા છે. કિશન, એક ખાડી પૂર છે, આ વરસાદનું ખાડી વરસાદ બંધ થયા પછી પણ જે ઉપર પ્રવાસમાં જે પાણી વહી રહ્યું છે તે ખાડીમાં આવતા ખાડીના આજુબાજુના નીચલા વિસ્તારમાં જે પાંચ થી સાત ફૂટ પાણી ભરાયા છે તે પાણી સુરત મહાનગરપાલિકા દ્વારા હાલ હાલ સુધી કાઢવામાં નથી આવ્યું. ત્યાંના લોકોને પ્રાથમિક સુવિધાની થી વંચિત છે. ત્યાં નથી ફૂડ પેકેટ મોકલવામાં આવ્યા, ત્યાં નથી લોકોની સુધ લેવામાં આવી, નથી લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા, નથી કોઈને મેડિકલ સારવારની જરૂર હોય તો એને કોઈ રસ્તો કરવા. સુરતની આ ઘટના જ્યારે લોકોને ખબર પડી મીડિયા દ્વારા, મીડિયા ત્યાં પહોંચીને આ વસ્તુનો પ્રકાશિત કરવામાં આવી સુરતમાં, પછી ત્યારે સુરત મહાનગરપાલિકાની ટીમ દ્વારા ત્યાં બે નાવડી મોકલવામાં આવી અને નાવડી દ્વારા લોકોને રેસ્ક્યુ કરવાની કામગીરી શરૂ કરી. પણ એના પહેલા જે ઘટના છે, એકસો આઠ નો કોલ લાગ્યો હતો, કોઈ વૃદ્ધ વ્યક્તિ હતા કાકા, તેમને અચાનક હાર્ટનું હાર્ટની તકલીફ થઈને એનો દુખાવો થયો, તેના માટે કમસે કમ છસો થી સાતસો મીટર અંદર એ પૂરના અંદર ખારી પૂર જે હતું તેના અંદર જઈને લોકો એ ફાયર બ્રિગેડના લોકોએ સ્ટ્રેચર પર ખભા પર મૂકીને એ વ્યક્તિને, દર્દીને બહાર લાવ્યા અને એમ્બ્યુલન્સ પ્રોવાઈડ કરાવીને એમ્બ્યુલન્સમાં તેની સારવાર માટે મોકલ્યા. એ ખૂબ જ નિંદનીય બાબત છે. લોકો વિચારો, સુરતના મોડલ નામ પર, ગુજરાત મોડલ નામ પર લોકો વાહવાહી કરતા નજરે સુરત મહાનગરપાલિકા જે છે એ દરેક જગ્યાએ ફોટો અને ચિત્ર અને પોતાની વાહવાહીમાં ઊંચું નથી આવતી, ત્યારે એક મેડિકલ સારવાર માટે એક જે કહેવાય હોડીનો બંદોબસ્ત સુરત મહાનગરપાલિકા પાસે નથી થયો. રાતની આ ઘટના છે, રાતોથી અહીંયા પાણી ભરાયું છે, લેકિન જ્યારે મીડિયામાં આ પ્રકાશિત ત્યારે હોડી પણ આવી અને લોકોએ કામગીરી શરૂ કરી છે.
જી ધર્મેશભાઈ, હું આપણે એક વસ્તુ પૂછવા માંગીશ. જે હિસાબે આપણે સૌએ જોયું કે સુરતમાં જ્યારે પણ પૂર જેવી કંઈ ઘટના થાય છે, કયાશે આગ લાગતી હોય છે કે કંઈ પણ જો દુર્ઘટના સર્જાય છે, ત્યારે આપણા ફાયરના જે જવાનો છે તે લોકો ખૂબ જ સારી કામગીરી કરતા હોય છે. એ લોકોને આપણે બિરદાવવા જેવું કામ કહી શકાય. ને આ વખતે પણ જે હિસાબે એ લોકોએ સ્ટ્રેચર પર લઈને આવ્યા છે પેશન્ટને એકસો આઠ સુધી, અને જે ફાયર બ્રિગેડના જે જવાનો છે તે ઘણી બધી જગ્યાઓ રેસ્ક્યુ કરવા માટે કામે લાગ્યા છે, એ લોકોની કામગીરીને આપણે બિરદાવતા છીએ. પરંતુ આપણે વાત કરીએ જે આની તૈયારી માટે, જે આની તૈયારી પહેલાંથી કરવી જોઈએ, જ્યારે આપણને ખબર છે કે સુરતમાં અમુક જગ્યાએ જે છે તે પાણી ભરાવાની સમસ્યા દર વર્ષે સર્જાતી હોય છે, ત્યારે આ પ્રકારની જો ઘટનાઓ સામે આવતી હોય છે ત્યારે સૌથી મોટો સવાલ જે તંત્રના જે અધિકારીઓ છે કાં તો પછી જે આપણા રાજનેતાઓ છે તે લોકો પર ઉઠે છે કે આની તૈયારી આખરે એ લોકોએ કેમ નહીં કરી? જી ધર્મેશભાઈ.
જી, આ શાસકોને કોઈ કહેવા વાળું છે નહીં, પબ્લિક નો અવાજ સાંભળવા વાળું કોઈ છે નહીં, એટલે શાસકોને મજા છે ને શાસકોના નામે અધિકારીઓને મજા છે. આપ જુઓ કે જે રીતના વરસાદ આવ્યો તો તમારે અગાઉથી વરસાદ આવવાની ચેતવણી મોસમ વિભાગે પણ આપેલી હતી, તો આપ લોકો પણ આપી શકતા હતા સુરતીજનોને કે ભાઈ વરસાદ આવશે, પૂર જેવી પરિસ્થિતિ પણ આવશે, તો આપ એલર્ટ રહેજો. પરંતુ એ પણ કંઈ કર્યું નહીં અને અંતે હજારો પરિવારો હેરાન થયા, કરોડો રૂપિયાનું સામાન લોકોનું પલળી ગયું, દુકાનદારોની હાલત કફોડી થઈ ગઈ. એટલે કહેવાનો મતલબ પ્રશાસનની ચોક્કસ ભૂલ છે. પ્રશાસન માત્ર ને માત્ર દાવા કરે છે અને જે બફાટો કરે છે કે આ વખતે પૂર નહીં આવે, આ બધી ખોટી ને વાહિયાત વાતો છે. આ લોકો પાસે સોલ્યુશન નથી, સોલ્યુશન કરવાની માનસિકતા નથી. નહીતર આ વર્ષે પૂર આવે, ગયા વર્ષે પૂર આવે, છેલ્લા સાત આઠ વર્ષથી પૂર આવતું હોય તો એનું સોલ્યુશન મહાનગરપાલિકાનું આ શાસન ના કરી શકે. ભારતીય જનતા પાર્ટી જે રીતના મજબૂત શાસનમાં ગુજરાતમાં છે અને ગુજરાત તો સુરત મહાનગરપાલિકા આ ગુજરાતમાં બીજા નંબરની મહાનગરપાલિકા છે. કેટલી કેટલી બાબતોમાં મહાનગરપાલિકા એવોર્ડ લઈ આવેલી છે, પરંતુ એક એવોર્ડ એ પણ આપવો જોઈએ આ સુરત મહાનગરપાલિકાને કે પૂરમાં જે પ્રજા હેરાન થાય છે એમાં પણ ગુજરાતમાં નંબર વન છે, એવો એવોર્ડ પણ સુરત મહાનગરપાલિકાને મળવો જોઈએ. પણ માત્ર વાહવાહી, માત્ર બળગા ફૂંકવા અને માત્ર પ્રી મોન્સૂનના નામે જે રીતના કામગીરી કરવાની કાગળ પર, એનું જ આ પરિણામ છે. અને જે રીતના મેટ્રો મેટ્રો અમારી સુવિધા માટે છે, પણ ચાર વર્ષથી મેટ્રો આ સુરત મહાનગરપાલિકાનું જે શાસન છે ને એમાં મેટ્રોની જે કામગીરી થઈ રહી છે, લોકોની પથ્થર ખાંડી નાખેલી છે, લોકોને પાયમાલ કરી નાખેલા છે, લોકોને હેરાન કરી મૂકેલા છે. કેમ કે મેટ્રોની કામગીરી જ્યારે પણ મેટ્રો કરવાની શરૂ કરે એના છ છ આઠ આઠ મહિના પહેલા પતરા મારી દે, લોકોના કામ ધંધા, લોકોના જે બીજા ડ્રેનેજો છે એ તોડી નાખે. અને આ મહાનગરપાલિકા જો એ કામ ન કરતી હોય એના કારણે આ હું માનું છું કે દસ થી વીસ ટકા પ્રોબ્લેમ તો એના કારણે શહેર આખામાં થયો છે. આપણે માની લઈએ કે ખાડીપુર આવ્યું એ બીજી ખાડી એ બાજુ આવ્યું છે, પરંતુ અડાજણ કે પાલની અંદર જે પાણી ભરાય છે, ચોકમાં પાણી ભરાય છે, એ બધું ક્યાંથી આવે છે? એટલે ક્યાંક ને ક્યાંક ગટરની ડ્રેનેજની સુવિધાઓ છે, બ્લોકેજ હોય છે, એ બરોબર નથી કર્યું, એના કારણે થયું છે. વાત રહી મહાનગરપાલિકાની ફાયર સ્ટેશનની કે ફાયરની જે રીતના પાંખ છે, ફાયરના જવાનો ખડે પગે ત્રણસો પાસઠ દિવસ હોય છે, એમાં પણ પ્રી મોન્સૂનની કામગીરી કરવાની હોય છે, એમને પણ બેડ બોટ જેવી સુવિધાઓ ઉપલબ્ધ રાખવાની હોય છે.
જી
પણ ક્યાંક ને ક્યાંક એ લોકો પણ મને એવું લાગે છે કે આ વખતે એમાં કચાશ રહી ગયેલી છે. બાકી એક વ્યક્તિ કોઈ બીમાર પડે ને પાણીમાંથી રેસ્ક્યુ કરવા પડે તો એમની પાસે બોટની સુવિધા ના હોય તો એ દુઃખભરી વાત છે.
જી જી, કંઈક તકનીકી કારણોસર આપનો અવાજ નથી આવી રહ્યો. સુનિલ, આપણે વાત કરીએ તો આપની યાદ હોય થોડા સમય પહેલાંની આપણે વાત છે કે સુરતમાં અઠવા લાઇન્સ પાસે જી
તો ચોક્કસ લોકો આપણે ચર્ચા કરી શકીએ.
જી સુનિલ, આપણે વાત કરીએ તો સુરતમાં જે હિસાબે અઠવા લાઇન્સ પાસે એક મોટું એ લગાવવામાં આવ્યું છે જેમાં હેશટેગ નંબર વન સુરત એવું લખેલું છે અઠવા લાઇન્સ સર્કલ પાસે. ને થોડા સમય પહેલાંની વાત છે કે એ જે હેશટેગ નંબર વન લખેલું છે એની પાસે જ એક ગાબડું પડ્યું હતું. આ કયા પ્રકાર, આ તો આ પ્રકારે સુરત હેશટેગ નંબર વન બનશે ઇન્ડિયામાં?
કિશન, તમને ચોખ્ખી વાત કહીએ તો સુરત મહાનગરપાલિકા ખાલી કામના જગ્યાએ કાગળ પર કામ અને પોસ્ટરો પર અને સોશિયલ મીડિયામાં ખાલી બતાવવા પૂરતું કામ કરી રહી છે. આનાથી પ્રતીત થાય છે સુરતની ખાડી પૂર તો છોડો, પણ સુરતના વર્ષ ત્રણ દિવસના વરસાદમાં તમને કહું તો સુરતમાં વેસુ જેવો વિસ્તાર, સુરતમાં અલથાણ જેવો વિસ્તાર, સુરતમાં અડાજણ વીઆઈપી જે વિસ્તારો છે સુરતના, કતારગામ છે, વરાછા છે, લીંબો, આ બધા વિસ્તારોમાં પાણી પૂરું પાણી વરસાદી પાણીનો ભરાવ થયો છે ને માણસ ડૂબી જાય એટલાઓ પાણીનો ભરાવ થયો છે. તમે વિચારો, આ વિસ્તારમાં જો સુરતે પ્રી મોન્સૂનના નામે કરોડ રૂપિયાનું ટેન્ડરો પાસ થયું, તો જો પ્રી મોન્સૂનની કામગીરી યોગ્ય રીતે થઈ હોતી કે અથવા ટેન્ડરોના પૈસા યોગ્ય જગ્યા લાગ્યા હોતા તો આ આજની કન્ડિશન સુરતમાં થઈ નહીં હોતી. પણ સુરતની જે કન્ડિશન સુરત મહાનગરપાલિકાને તેના શાસક પક્ષના નેતા ને આ સત્તા પર બેઠેલા જાડી ચામડીના અધિકારીઓ કરી રહ્યા છે, એ લોકોના પૈસાનું પાણી કરી રહ્યા છે અને એ પાણી આજે લોકોના ઘર અને દુકાનોમાં ઘૂસી ગયું છે. તમને કહેવા માંગુ કે આજે લાખો રૂપિયાની જે વેપારીઓનું નુકસાન થયું છે, કપડા વેપારીઓનું નુકસાન થયું છે, અનાજ કરિયાણાની દુકાન, મસાલાની દુકાન, દરેક વસ્તુના લોકો રડી રહ્યા છે. આજે કેટલી જગ્યાએ ખાડી પૂર આવ્યા છે, જે પ્રાથમિક સુવિધા માટે નથી છે. ત્રણ ત્રણ દિવસ વરસાદનું પાણી જો લોકોની જગ્યા જ્યાં એમ કે છે સુરત વીઆઈપીમાં જ્યાં પોસ્ટરો લગાવે છે, વીઆઈપી એરિયાની વાત કરે છે, રેસિડેન્શિયલની વાત, એ જગ્યાએ ત્રણ ત્રણ દિવસ પાણી રોકાઈ રહ્યું છે. કિશન, આ બહુ મોટી વાત છે. સુરત મહાનગરપાલિકા ખાલી ટેન્ડરો પાસ કરીને પોતાના ખીજવા ભરતા હોય તેવી લોકો ચર્ચા થઈ રહી છે.
જી
બાકી સુરત મહાનગરપાલિકા હાલ કોઈ કામગીરી કરી રહી હોય એવું નજરે નથી પડતું. જો કામગીરી થઈ હોત તો કિશન, ત્રણ દિવસમાં વરસાદ, પ્રથમ વરસાદ છે આ સુરતના ચોમાસાનો પ્રથમ વરસાદમાં જો આ સ્થિતિ છે તો આવનારા ચાર ચાર મહિનામાં જે વરસાદ થશે તેને સુરત મહાનગરપાલિકા કેવી રીતે કવર કરશે ને કેવી રીતે આ લોકોનું દુઃખ દૂર કરશે? જો આમાં પ્રતાડિત થઈ રહ્યા છે, જે એમાં દુઃખી છે, એ લોકોને કોણ સાંભળશે? સુરત આમાં જો કોઈ ઘટના થઈ ગઈ, જાનહાનિ થઈ, સુરત મહાનગરપાલિકા તો શું એના પરિવારને કોઈ સહયોગ આપશે? કે ખોયેલું બાળક કે ખોયેલી માતા કે પિતા કે ભાઈ તેને પાછું આપશે કે પતિ તેને પાછું આપશે? એવું કંઈ થવાનું નથી. ને સુરત મહાનગરપાલિકા જે ગયા વર્ષે કેદારની ઘટના બની હતી કિશન, તમને ખબર છે, એક બાળક છે જે પરિવાર સાથે ફરવા જાય ખુલ્લી ગટરમાં પડી ગયું.
જી
હાલ જ આપણા ઇન્ડિયા ન્યૂઝમાં એક અહેવાલ પ્રકાશિત થયા છે. સુરતના જ અમરોલી પુલથી જે પાંડેસરાથી આવતો અલથાણ જગ્યાનો પુલ છે ત્યાં ખુલ્લી ગટર દેખાઈ હતી, તેના તૂટી ગઈ છે, સળિયા તૂટી ગયા છે. તેવી જગ્યા કોઈ પણ અકસ્માત નીવડી શકે. કાલ ઉઠીને કોઈ ઘટના થાય તેનો જવાબદાર સુરત મહાનગરપાલિકાના સત્તાધીશો થશે કે સુરત મહાનગર આ જાડી ચામડીના અધિકારી થશે, એવો પ્રશ્ન આજે હું આજે ઘટના જોઈને આવ્યો છું. એનાથી મને એવું લાગે છે કે સુરત મહાનગરપાલિકાને કામ કરવામાં રસ નથી, ખાલી મોટી મોટી વાહવાહી અને અક્ષીપ ટેન્ડરિંગ પાસ કરાવવામાં જ કામમાં રસ છે.
જી સુનિલ, આપણે વાત કરીએ તો જે હિસાબે જોયું કે સુરતમાં જ્યારે પણ કંઈ બી તકલીફ પડે છે ત્યારે આપણા ફાયરના જે ઓફિસરો છે કે પછી સુરત પોલીસ વિભાગ છે તે લોકો ત્વરિત હેલ્પ માટે આવી જાય છે, લોકોને મદદ કરી રહ્યા છે. ગયા વર્ષે પણ આપણે જોયું હતું કે જે હિસાબે અમુક લોકોની જે ગાડીઓ છે ધર્મેશભાઈ જે રસ્તાઓમાં બંધ પડી હતી ત્યારે પણ જે આપણા પોલીસ વિભાગના ઘણા બધા અધિકારીઓ છે તે લોકોના પણ વિડીયો સામે આવ્યા હતા. આ વર્ષે પણ આપણે જોયું કે જે સુરતના ડીસીપી છે, કમિશનર છે તે લોકો પણ પોતે જઈ જઈને લોકોને, સ્થાનિકોને મદદ કરી રહ્યા છે. પરંતુ સવાલ એ ઉઠે છે કે જે આપણા એસએમસીના જે અધિકારીઓ છે તે લોકો કામગીરી કેમ નથી કરી રહ્યા? અને સુનિલ, હું આપણે જ પૂછવા માંગીશ, જે એસએમસીના અધિકારીઓ છે તે લોકો તરફથી અત્યારે શું સ્ટેટમેન્ટ આપવામાં આવી રહ્યું છે કે તે આ જે પાણી છે તે પાણી ક્યાર સુધીમાં ઉતરશે?
કિશન, તમને ચોક્કસથી જણાવે છે, સુરત મહાનગરપાલિકા એમ કહે છે કે અમે કામગીરી કરી રહ્યા છે, વહેલી તકે પાણી ઉતરશે, પણ હજુ કાલ રાતનું પાણી, વરસાદ આજે આખો દિવસ બંધ હતો, નાજીવો વરસાદ હતો તો એ પાણી ઉતર્યું નથી. હાલ તમને કીધું સુરત મહાનગરપાલિકાની કમિશનર શાલિની અગ્રવાલે ગયા વર્ષે સુરતની દરેક જગ્યાએ વિઝિટ કરી રહ્યા હતા. વિઝિટ કર્યા પછી તેમનો અને મેયરનું બયાન હતું કે સુરતમાં આવનારા સમયે પૂરની પરિસ્થિતિ નહીં સર્જાય, ખાડી પૂર નહીં આવે. પણ સુરતમાં દરેક જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા વધી અને આ વખતે ખાડીપુર ફરી આવ્યો એવો ત્રણ દિવસના વરસાદમાં આ વખતે મેડમ કમિશનર મેડમ પોતાના કંટ્રોલ રૂમમાં બેસીને સર્વે કરી રહ્યા છે. સ્થળ પર આવવાની એમની તાકાત નથી. બે ત્રણ જગ્યાએ સોસાયટીમાં જ્યાં એકદમ અમસ્તું પાણી હતું ત્યાં જઈને લોકોની સમસ્યા સાંભળવા સિવાય આ જ્યાં ઘટના થઈ છે, જ્યાં મોટી તકલીફ છે ત્યાં કોઈ આવ્યું નથી. અને હાલ તમને કહી દઉં કે આ પાણી હમણાં ક્યારે ઉતરશે ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા કોઈ જાણકારી, પણ ખાસ કરીને પોલીસની વાત કરી દઉં ને ફાયરની, તો સુરત મહાનગરપાલિકાની પોલીસ જે સુરત મહાનગરપાલિકા દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી હોય કે ના, પણ ફાયર વિભાગના વ્યક્તિઓ છે એમણે પોતાની કામગીરીમાં બેહદ રીતે કામ કર્યું છે, ભલે મોડેથી કર્યું છે પણ કામ કર્યું છે.
જી
અને ખાસ કરીને પોલીસની વાત કરીએ તો જે જે જગ્યાએ ટ્રાફિક હતું, પાણી પાણી ભરાયું છે, ડ્રાઈવર્ઝન આપ્યા છે, ત્યાં પોલીસ સતર્ક રહીને ઊભી રહી છે કે ઘટના બને નહીં તેના માટે વાહન ચાલકોને સતર્ક કર્યા છે અને અલગ રીતે એમને જગ્યા અને અને ડ્રાઈવર્ઝન બંને રસ્તો બતાવ્યો છે અને લોકોને જાગૃત કર્યા છે કે આવા પાણીમાં કે ગંદકીમાં પડવું નહીં, નાવા પડવું નહીં ને પોતાના પરિવાર સાથે સુરક્ષિત જગ્યા પર રહો અને જલ્દી ફાયરની ટીમ આવશે તો તમને અહીંયાથી કાઢી દેશે.
જી જી
આ હમણાં સુધી જ્યારે આ મીડિયામાં અહેવાલ પ્રકાશિત છે કિશન, તેના પછી ફાયરની ટીમે આ કામગીરી શરૂ કર્યું છે.
જી ધર્મેશભાઈ, આપણે વાત કરીએ તો જે હિસાબે આપણી વાત બી થઈ હતી જે મેયર સાથે, અને હાલમાં આપણે જે હિસાબે અમારા સુનિલભાઈએ જે જણાવ્યું કે જે આપણા પાલિકા કમિશનર છે શાલિનીબેન અગ્રવાલ, તેમણે અમુક જગ્યા પર સ્થળ વિઝિટ કર્યું, પરંતુ જે આ પાણી ભરાયું છે, જ્યાં ખાડીપુરની સ્થિતિ સર્જાઈ છે, તે લોકો માટે કોણ છે, તે લોકોને કોણ જોશે? કારણ કે આપ બી જે સુરત સુરતના જ રહીશો છે અને એસએમસીના અંદર જ આ લોકો આવે છે, તો આ લોકો માટે કોણ? જી ધર્મેશભાઈ.
વાત એ જ છે ને કે સાત આઠ વર્ષથી દસ વર્ષથી આ સમસ્યા છે, હર વર્ષે પાણી આવી જાય છે અને મહાનગરપાલિકા દાવા કરે છે કે હવે પૂરની પરિસ્થિતિમાંથી સુરતીજનોને મુક્તિ મળશે, પરંતુ એ એ સમસ્યા ઊભી છે, હજી સુધી કોઈ એનું સોલ્યુશન કરી નથી શકતી. તો આ મહાનગરપાલિકાનું તંત્ર શું કરી રહ્યું છે, પ્રશાસકો શું કરી રહ્યા છે? જો એક પૂરની પરિસ્થિતિ તમે જો કંટ્રોલ ના કરી શકો અને આટલા વર્ષથી તમે શાસન કરતા હો અને સુરતની પ્રજા આવી રીતના હેરાન થતી હોય તો આનાથી મોટું કોઈ દુઃખ જ ના હોય. માનનીય મોદીશ્રી ઘણી બધી બાબતોએ એમને તતડાવતા હોય છે, પ્રશાસનોને કહેતા હોય છે, પરંતુ એ નીચેના જે કઈ લોકો છે એ લોકોને કોઈ રસ નથી, માત્ર ને માત્ર નોટ કમાવામાં રસ છે. આટલું મોટું બજેટ ફળવાતું હોય છે, પ્રી મોન્સૂનની કામગીરી હોય, કોઈ જાતની કોઈ કામગીરી થતી નથી, કાગળ પર કામગીરી થાય છે. જો ડ્રેનેજને આ બધું સાફ સફાઈ કરતા હોય તો આટલી બધી સમસ્યા ના આવે.
જી
આપણે માનીએ કે અતિવૃષ્ટિ થાય તો પૂર આવે, એ સ્વાભાવિક છે, પરંતુ તમે આટલા વર્ષોથી શાસન કરો છો ને, હા આ વખતે તો આપે જ કીધેલું, કમિશનર શ્રીએ પણ કીધેલું, મેયર શ્રીએ પણ કીધેલું કે સો ટકા મુક્તિ મળશે, પરંતુ જેવી સ્થિતિ છે એના કરતા ખરાબ સ્થિતિ આ વખતે થઈ છે, એટલે આ દુઃખની વાત છે. હજી પણ હું એમને કહું છું કે ભગવાન સદબુદ્ધિ આપે અને આનો કાયમી નિકાલ અને સોલ્યુશન કરી અને પ્રજાને સુખાકારીનું શાસન આપે એવી જ અપેક્ષા અમે રાખી શકીએ.
જી જી ધર્મેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડવા માટે આ તમામ ચર્ચામાં. સુનિલ, આપનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે આ તમામ ચર્ચામાં જોડવા માટે. હાલમાં જે હિસાબે આપણે જોયું કે જે ગુજરાત અને સુરતમાં જે હિસાબે હમણાં હાલમાં ખાડીપુરની જે સ્થિતિ સર્જાઈ છે, લોકો પાણીમાં અત્યારે હાલ રહેવા માટે મજબૂર બન્યા છે, લોકોના ઘર સુધી પાણી ઘૂસી ગયું છે. અને એમાં પણ હાલ આ એક તાજી જે માહિતી છે તે પણ આપને આપી દઈએ કે ગુજરાતમાં આગામી સાત દિવસ માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલ પહેલા વરસાદમાં જો સુરતમાં આ કન્ડિશન છે, આ પ્રકારની જો સ્થિતિ સર્જાઈ છે, તો પછી આવનારા દિવસોમાં શું થશે? અને તેને લઈને અત્યારે ખાસ જે સુરત એસએમસીના જે કર્મચારીઓ છે, અધિકારીઓ છે અને જે પદાધિકારીઓ છે તે લોકોને ખાસ આ વસ્તુનું ધ્યાન રાખવાની જરૂર છે અને જે લોકો છે, સ્થાનિકો છે, તે લોકો માટે સેવાઓ ઉપલબ્ધ કરાવવાની એ લોકોને હાલ સૌથી મોટો અત્યારે ફરજ છે એ લોકોને. હાલ માટે બસ આટલું જ. બાકી તમામ નવી જાણકારીઓ માટે જોતા રહેજો India News Gujarat.